ગુજરાતની ત્રીજા નંબરની સૌથી મોટી જીઆઈડીસીમાં કમર્શિયલ એરિયામાં ગંદકીથી વેપારીઓ પરેશાન થયા. kalol ની છત્રાલ જીઆઈડીસીમાં આવેલા શોપિંગ સેન્ટરના વેપારીઓ દર ચોમાસામાં વરસાદને કારણે પાણી ભરાઈ જવા સાથે મચ્છરોના ઉપદ્રવ્ય અને તેના કારણે થતી બીમારીઓથી પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક વેપારીના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં બારે માસ ગંદકીની સમસ્યા રહે છે. મચ્છરોના ઉપદ્રવ્યને કારણે મચ્છરજન્ય રોગચાળો વકરી શકે તેવી સંભાવના વધે છે, જેની સીધી જ અસર વેપાર અને ગ્રાહકો પર થાય છે. રિદ્ધિ સિદ્ધિ કોમ્પ્લેક્સની પાછળના ભાગમાં આવેલ શોપિંગ સેન્ટરના વેપારીઓએ જણાવ્યું છે કે આ વિસ્તારમાં colera ના બે કેસ પણ નોંધાઈ ચૂક્યા છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પણ યોગ્ય પગલાં ભરવામાં નથી આવી રહ્યા.
અત્યારે આપણે ઊભા છે ગુજરાત રાજ્યની સેકન્ડ લાર્જેસ્ટ ત્રીજી નંબરની gidc, ગાંધીનગર જિલ્લાના kalol તાલુકાના છત્રાલ ગામની જીઆઈડીસીમાં. ટેક્સ ઉઘરાવવામાં તો નોટિફાઈડ એરિયા બાકી રાખતા નથી, મૂળભૂત સુવિધાથી વંચિત રાખે છે. અને રસ્તા બનાવે છે તો કેવા રકાબી જેવા રસ્તા બનાવે છે, આગળ ઊંચું, પાછળ ઊંચું, વચ્ચે ખાડો. એવું આ છત્રાલ જીઆઈડીસીના કોમર્શિયલ પ્લોટ એરિયામાંથી અમે અત્યારે જોઈ રહ્યા છીએ. એટલી બધી ગંદકી છે, એટલું બધું પાણી ભરાણું છે. એક બાજુ કહેશે કે રોગચાળો ફાટવો ન જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ, તો આ સરકારશ્રીને આપણે એક વસ્તુ કહેવી પડે કે તમે આના ઉપર ધ્યાન દોરીને આ રોડને લેવલિંગ કરીને અને તમે રોડ બનાવો તો પાણીનો નિકાલ થાય. બાકી તમે એક બાજુ ઊંચો ને બીજી બાજુ ઊંચો ને વચ્ચે ખાડો રાખશો તો પાણી ભરાઈ રહે, મચ્છર ઉત્પન્ન થાય અને રોગ રોગ થાય, રોગચાળો ફાટી નીકળે. અને પછી થયા પછી આપણે એક વસ્તુ ગુજરાતીમાં કહેવત છે કે ઘોડા નીકળી ગયા પછી તબેલાને તાળા મારવા. આના માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજી સુધી આજે ત્રણ વર્ષથી આ રજૂઆતો કરીએ છીએ, હજી સુધી આ રોડનું કોઈ ઠેકાણું પડ્યું નથી. અને ટેક્સ ઉઘરાવવામાં પહેલો નંબર છે, પાણીનો ટેક્સ ઉઘરાવવામાં પહેલો નંબર છે, પણ રોડ રસ્તા કમ્પ્લીટ કરવામાં આળસ કરી રહ્યા છે.
વરસાદી પાણીની સમસ્યા કેટલા દિવસથી છે, સમયથી છે?
આ છેલ્લા ત્રણ વર્ષથી તો અમે કહીએ છીએ એમને, દર વર્ષે ચોમાસામાં પાણી ભરાય છે, રોડની અંદર ઢીચણસામાં ખાડા છે. કેમ કે આ લોકોને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સર્વે કરતા નથી, રોડ બનાવતા નથી અને ઠેર ઠેર છાંટા પડે. હજી વરસાદ થયો જ નથી ભાઈ. kalol તાલુકાના છત્રાલ ગામમાં વરસાદ અડધો ઇંચે નથી થયો અને પાણી ભરાલ પડ્યા છે.
ये काफ़ी टाइम से यहाँ पे गंदगी देखने में नज़र आ रही है और बरसात के टाइम पे तो कुछ ज़्यादा ही गंदगी हो जाती है। काफ़ी वर्षों से हम लोग भी यहाँ लगभग बारह पंद्रह साल से हैं, लेकिन अभी तक ये रोड की कोई व्यवस्था नहीं की गई है। रोड में पानी इतना भराव हो जाता है, हल्की सी भी बारिश होती है तो उसमें भी मच्छर, डेंगू फैलने के ज़्यादा चांस हो जाते हैं। अभी तक हमारे यहाँ से नोटिस भी दी गई है, लेकिन अभी तक कुछ भी कार्रवाई नहीं की गई है। कृपया इस चीज़ पर ध्यान दें।
છત્રાલ જીઆઈડીસીમાં આજે સહયોગ હોટલ અને સત્કાર હોટલની પાછળના ભાગમાં કોમર્શિયલ જે દુકાનો છે એની આગળ ખૂબ પાણી ભરાઈ રહે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી ભરાઈ રહે છે. બધાને તંત્રને ખૂબ કમ્પ્લેન કરી, રોગચાળો ફાટી નીકળે એવી દહેશત છે, છતાંય કોઈ પગલાં લેવામાં આવતા નથી. છત્રાલ gidc નોટિફાઈડ એરિયામાં કરેલી છે, પછી છત્રાલ આરોગ્ય ખાતામાં પણ કરેલી છે, પણ કોઈ પગલાં લીધા નથી. છેલ્લા લગભગ ચારેક વર્ષથી આ પ્રોબ્લેમ છે.
છત્રાલ જીઆઈડીસીમાં પાંચ સાત વર્ષથી પાણી ભરાવાની જે તકલીફ છે અને એના લીધે ગંદકી થાય છે અને colera અને ટાઈફોઇડ જેવા રોગો અહીંયા ઉત્પન્ન ન થાય એની સરકારે ધ્યાન લેવું જોઈએ. આ જે ગંદવાડો છે, આ શાકભાજીના વેપારીઓ છે, આ હોટલવાળા છે, આ બધી જ ગંદકી અહીંયા નાખી જાય છે, એનું કોઈ નિરાકરણ નથી.